ડભોઈ નગરમાં વેરણિયા વગા પટેલ વગા નજીક આવેલ પીપળેશ્વર મહાદેવ મંદિર અતિ જીર્ણ થઈ જતા સ્થાનિક શિવભક્તો દ્વારા મંદિરનો જીર્ણોદ્ધાર કર્યા બાદ બે દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ડભોઈ નગરમાં વેરણિયા વગા પટેલ વગા નજીક આવેલ પીપળેશ્વર મહાદેવ મંદિર અતિ જીર્ણ થઈ જતા સ્થાનિક શિવભક્તો દ્વારા મંદિરનો જીર્ણોદ્ધાર કર્યા બાદ બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી બે દિવસ વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ભગવાન ભોળાનાથના લિંગની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ડભોઈ નગરમાં વેરણિયા વાગા વિસ્તારમાં આવેલ પૌરાણિક પીપળેશ્વર મહાદેવ મંદિર છેલ્લા ઘણા સમયથી જર્જરિત અને જીર્ણ થઈ જતા આ મંદિરને શિવ પરિવાર ભક્ત મંડળ દ્વારા નવું બનાવવામાં આવ્યું હતું. ત્યારે બે દિવસીય ધાર્મિક કાર્યકરો સાથે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ગ્રહશાંતિ, જલાધિવાસ, ધાન્યાધિવાસ, કુટીર હોમ સહિત મહાપ્રસાદી સાથે મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં શિવ ભક્તો હાજર રહ્યા. વિદ્યાવાન બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં મંત્રોચ્ચાર સાથે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. Reporter Uday Pandya, Y N N news, Dabhoi.
ગુગ્ગુलं ગૃહીત્વા ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં.
ડાબા હાથમાં દરેક જણ પાણી લઈ લો. જમણા હાથની વચ્ચેની બે આંગળી અંદર બોરી આંખે કાને પાણી લગાવી દો. જોડી આંખો બંધ કરી નમસ્કાર કરી રાખવાના.
ॐ સજોગા ઇન્દ્ર સગણો મર્દભિઃ સોમં પિબ વૃદ્રઃ શૂલં.
ફટાફટ બતાવો. હા, દિલીપભાઈ જોશીને પહેરાવવાનું બાકી છે. દિલીપભાઈ જોશી, દિલીપભાઈ જોશી ક્યાં છે?
ચંદન મૃગ મદ શોભે, ચંદન મૃગ મદ શોભે.
Subscribe now and press the bell icon. Never miss an update.